આજ આપણે દિયોદર પંથકમાં આ ઢાંઢવ ગામ છે, અહીંયા આપણે આ બટાકાનો સરસ મજાનો પાક નીકળી ગયો છે અને અત્યારે આપણે મનસુખભાઈ જોડે ઊભા છીએ, મનસુખભાઈના ખેતરમાં. અને મનસુખભાઈથી આપણે જાણશું કે એમને બટાકાનો પાક કેવી રીતે નીકળે છે અને કેવા બટાકા છે. મનસુખભાઈ, થોડું જણાવજો.
ના, બટાકા નીકળે બધા સારા નીકળે છે, કોઈ બગાડે નહીં બધો.
બરોબર.
અને બેઠક સારી છે, કોઈ બગાડે નથી, ચિંતા કરે એવું કોઈ છે નહીં, બરાબર.
હા હા, બરોબર.
હા,
બટાકાની સાઈઝ આમ કેવું, ક્વોલિટી, શાઇનિંગ?
ના ના, સાઈડ સાઈટે સારી છે અને ઉત્પાદન સારો આલે છે બધું ટોટલ.
બરોબર બરોબર. હા હા.
હા,
કેટલા મણિકા તમારે બેઠા છે આમ?
અરે આ બેઠા ત્રણસો ટોટલ કે
ટોટલ ટોટલ કેટલા કટા થઈ ગયા?
ટોટલ તો ચારસો બારી રાતે રહેશે.
બરોબર. હા હા, મતલબ દસેક મણિકા જેવી એમને બેઠક થઈ છે.
હમ ચારસો સાડી ચારસો જેવા છે.
અને બરોબર.
અરે બટાકા, બરાબર.
ને તમે કાલે કીધું કે તમે દિયોદરમાં કાલે બટાકા લઈ ગયા હતા, બરોબર?
બટાકા લઈ અમુક ટોલા પાછા આવતા, અમારો ટોલે કોઈ પાછો આવ્યો.
બરોબર. હા,
અમારા આખા દિવસમાં પહેલો બટાકો અમારો વખાણ.
બરોબર. આખી દિયોદર પંથકમાં આપણે અહીંયા ધનભૂમિના બે ડોઝ આપેલા હતા અને આખી દિયોદર પંથકમાં આપણું આ બટાકું વખણાણું છે કે પહેલા નંબર આ ભાઈના કહેવા મુજબ કે બટાકામાં બીજા બધા ટોલા કે પાછા આવતા હતા અને આ પહેલું બટાકું આપણે ત્યાં લઈ લીધું છે.
હમ પહેલો નંબર મારો આવ્યો છે દિયોદર તાલુકાની અંદર.
આપણે બટાકાની આખી શાઇનિંગ, પોલિશ તમે બધા જોઈ શકો છો. ધનભૂમિના માત્ર બે ડોઝ આપેલા છે. કેટલું ધનભૂમિ વાપર્યું છે આપણે આમાં?
બે ડોઝ,
બે ડોઝ, મતલબ સાઠ સાઠ લીટરના બે ડોઝ આપેલા છે. લગભગ ત્રણ એક વીઘા જેવું ખેતર છે.
ત્રણ વીઘા.
બરોબર. જય ગૌ માતા, જય ગોપાલ.